આપણા જીવનને પોઝિટિવિટીથી ભરપૂર કરવા માટે નેગેટિવિટી હટાવવી બહુ જ જરૂરી છે, રાઈટ? તો હવે નેગેટિવિટી હટાવવા માટે આપણે એક વસ્તુનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. જ્યારે આપણે મતલબ હેલ્થ કોન્શિયસ હોઈએ છીએ, તો આપણે ધ્યાન રાખીએ છીએ કે આપણે શું ખાઈએ છીએ, પીએ છીએ. મતલબ સિમ્પલ ગેસ ના થાય, એસિડિટી ના થાય એ માટે આપણે રાત્રે વધારે હેવી ખોરાક નથી લેતા. તો એવી નાની નાની વાતો આપણે ધ્યાન રાખીએ છીએ કે આપણે હેલ્ધી રહીએ. સેમ વે આપણી લાઈફ પોઝિટિવિટીથી ભરપૂર રહે. આપણે જે સારા વિચારો વિચારીએ તે તરત જ મેનિફેસ્ટ થાય. મતલબ આપણું જીવન એકદમ સરળ બનાવવા માટે આપણે આપણા થોટ્સ પોઝિટિવ કરવા જરૂરી છે અને એના માટે એક ઇઝી ટેકનિક છે ગ્રેટિટ્યૂડ. નેગેટિવિટીને હટાવવા માટે સવારે ઉઠતાની સાથે ગ્રેટિટ્યૂડ કરો, આભાર વ્યક્ત કરો ભગવાનને. તમારી પાસે જે પણ છે અત્યારે એના માટે કોઈ પણ દસ વસ્તુ માટે આભાર વ્યક્ત કરો. બહુ જ ઇઝી છે. એકવાર તમે સ્ટાર્ટ કરશો તો તમને જ મતલબ થશે કે દસ તો બહુ ઓછા કાઉન્ટ છે. You have so many things in your life to pay gratitude. બોલીને કરો અથવા લખીને કરો. લખીને કરો તો એકદમ બેસ્ટ છે. ગ્રેટિટ્યૂડ લખીને કરો, I am very happy and grateful for જે પણ વસ્તુ તમારી પાસે છે, for happy family, for my parents, for my job, for my business, for my education, for my kids, for my monetary. મતલબ જીવનમાં તમારા જન્મથી લઈને અત્યાર સુધીમાં જે પણ તમારી પાછળ ખર્ચ થયા છે તે દરેકે દરેક પૈસા માટે ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરો. વેહિકલ માટે ગ્રેટિટ્યૂડ કરો. Transportation, if you are opting for a public transport, તે મને બહુ ઇઝીલી મળી જાય છે, એ માટે ગ્રેટિટ્યૂડ કરો. મેડ માટે ગ્રેટિટ્યૂડ ફીલ કરો. મતલબ આ બધી નાની નાની વસ્તુથી તમે ગ્રેટિટ્યૂડ આપવાનું શરૂ કરશો તો તમારા જીવનમાં એવા અનેકે અનેક મોકા આવતા જશે કે જેમાં તમે વારંવાર ભગવાનને આભાર વ્યક્ત કરતા થશો. તો આનાથી તમારે પોઝિટિવિટી આવશે, you will feel happy happy. તમારી નજર તમારી પાસે જે છે એના ઉપર જ જશે, લેક ઉપર નહીં જાય. તો એ ઓટોમેટિક લેકિંગની ભાવના હટી જશે અને પોઝિટિવ તરફ તમે જશો, તો એ તમારા માઇન્ડફુલનેસ અને તમારા જીવનમાં હેપીનેસ લાવશે. સેકન્ડ વસ્તુ કરવાની છે અફર્મેશન. એક સિમ્પલ અફર્મેશન: મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે, ભગવાન હંમેશા મારી સાથે છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે, ભગવાન હંમેશા મારી સાથે છે. આ બે વસ્તુ સવારે ઉઠતાની સાથે ગ્રેટિટ્યૂડ બોલો અથવા લખો અને એક વાક્ય તમારા મોઢા પર હોવું જોઈએ કે મારી સાથે હંમેશા સારું થઈ રહ્યું છે. આ બે વસ્તુ બી કરશો ને તો લાઈફ બહુ જ ઇઝી થઈ જશે.
મતલબ અગર કોઈ વસ્તુ અત્યારે લાગે કે તમારી ફેવરમાં નથી, તો પણ એ આગળ જતાં આપણા સારા માટે હોય છે, that you will realize later. તો અત્યારે સારા માટે નથી તો પણ બોલો કે મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે, તો એ automatic it will get convert into your positivity. અને એ તમને આગળ જતાં you will realise કે યસ, એ ટાઈમે ના થયું તો સારું થયું, because something great was waiting for me. તો આ બે વસ્તુ કરો, ગ્રેટિટ્યૂડ એન્ડ અફર્મેશન. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે, ભગવાન હંમેશા મારી સાથે છે. આ બે વસ્તુથી તમારી લાઈફમાં બહુ જ પોઝિટિવિટી આવશે ને તમારા મેનિફેસ્ટેશન બહુ જ ઇઝીલી થવા લાગશે. કોઈ ક્વેરી હોય તો you can comment down. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.